સરકારી કામ મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર? મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કઈ સરકારી કામ નહીં મળે તો એ કઈ ભૂખે નહીં બેસી રહેવાના, બરાબર?
હર જગ્યાએ ઠાકોર સમાજને અન્યાય કેમ? એક નાનામાં નાની બાબત હતી કલાકારોના સન્માનની, તેની અંદર પણ ઠાકોર સમાજના તમામ કલાકારોની બાદબાકી કરેલ છે.
જય માતાજી, જય શ્રી રામ. બધા જ મિત્રોને સ્વાગત છે મિત્રો એક નવા વિડીયાની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય તો મિત્રો આપણી ચેનલને કરી નાખજો ફટાફટ સબસ્ક્રાઈબ, કારણ કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર મળશે નવા અને અનોખા વિડીયા. તો મિત્રો ચેનલને કરી નાખો ફટાફટ સબસ્ક્રાઈબ. હા મિત્રો, આપણે વાત કરીએ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની, તો મિત્રો તમે બધા જ ઓળખતા હશો. તો મિત્રો ઘણા સમયથી સોશિયલ મીડિયાની અંદર મિત્રો વિક્રમ ઠાકોરની અંદર મિત્રો જે ઠાકોર સમાજ છે તે હાલમાં મિત્રો વિરોધમાં ઉતરી છે. વાત કરીએ તો મિત્રો હાલમાં ગાંધીનગરની અંદર મિત્રો મોટા મોટા કલાકારોને બોલાવવામાં આવ્યા હતા, પરંતુ મિત્રો વાત કરીએ તો મિત્રો ઠાકોર સમાજના એક પણ કલાકારને બોલાવવામાં આવ્યા નહોતા મિત્રો. તો આ સમયે મિત્રો ઠાકોર સમાજ છે તો વિરોધમાં ઉતર્યો છે. તો મિત્રો ઠાકોર સમાજની અંદર મિત્રો ઘણા એવા કલાકાર છે, તે મોટા મોટા કલાકારોની વાત કરીએ તો મિત્રો રોહિત ઠાકોર, બેચર ઠાકોર અને સુપરસ્ટાર એટલે કે વિક્રમ ઠાકોર એવા મિત્રો ઘણા બધા કલાકારો છે. પરંતુ મિત્રો વાત કરીએ તો મિત્રો આ સમયે જો કોઈ પણ કલાકાર ઠાકોર સમાજને બોલાવવામાં આવ્યા નથી. મિત્રો આ સમયે ઠાકોર સમાજ આખી એક વાત કરીએ તો વિરોધમાં ઉતરી છે. તો મિત્રો આ સમય છે તો વિક્રમ ઠાકોર હાલમાં મિત્રો વિરોધ કરી રહ્યા છે, એટલે કે ઠાકોર સમાજને મિત્રો કેમ ના બોલાવે તે મિત્રો બોલી રહ્યા છે. તો મિત્રો આ સમયે જે વિક્રમ ઠાકોર શું બોલી રહ્યા છે ને તો મિત્રો આપણા વિડીયાની અંદર જાણવા મળશે. અને આ મિત્રો પહેલાં તમે આ વિડીયો જોઈ લો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લો.
સરકારી કામ મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર? મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કઈ સરકારી કામ નહીં મળે તો એ કઈ ભૂખે નહીં બેસી રહેવાના, બરાબર? એટલે એ વાત ના, તમે ખોટી વાત કરો છો, એ વાત ના કરશો, બરાબર? તમે કીધું ફિલ્મી કલાકાર,
મેં ક્યાં કીધું ફિલ્મી કલાકારને તમે બોલાવો? મને બોલાવો એવું મેં કીધું જ નથી. હું ફિલ્મી કલાકાર છું, સાથે સાથે ગાયક કલાકાર છું, ભજન પણ ગાઉં છું, સંતવાણી પણ કરું છું, માતાજીના ગરબા પણ ગાઉં છું, બરાબર? ખાલી ફિલ્મી કલાકાર નથી. સરકાર બોલાવશે ત્યારે તો ઠીક વાત છે, પણ મારો સમાજ કહે છે કે એ જે કહે છે એમ કરીશ. એટલે ચલો તમે તો મેં કીધું ભાઈ મને એ નથી બોલાવતા.
એમની મરજીની વસ્તુ છે, બરાબર? હું એમને નહીં ગમતો હોય, લોકો તો મને બધા, તમે બધા સુપરસ્ટાર કહો છો, પણ એમના હું સુપરસ્ટાર નહીં લાગતો હોય, એક સામાન્ય સિંગર ઠાકોર સમાજમાંથી આવતો.
છોકરો છે એને ક્યાં વેલ્યુ હોય, એ લોકો એવું માનતા છે કદાચ.